Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું ભર્યા વગર જ ભરેલા રીંગણાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો તમને રેસીપી ગમતી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે પણ જરૂરથી શેર કરજો. અને તમારું કંઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ અહીંયા લીધા છે ટમેટાં. ટમેટાને આ રીતે કટ કરી લીધા છે. પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો ટમેટાને આ રીતે કટ કરી લીધા છે. એમાં આપણે ઉમેરીશું ધાણા ભાજી. આ ગાંઠિયા લીધા છે, ગાંઠિયાને આ રીતે ક્રશ કરી લીધા છે. એનાથી શાકનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે મસાલા ઉમેરી દઈએ. તો ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી અહીંયા આપણે હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા પછી હળદર પણ આમાં જ આપણે ઉમેરી દઈશું. હળદર ઉમેર્યા પછી લસણવાળી ચટણી ઉમેરીશું. લસણવાળી ચટણી ઉમેરી દીધા પછી બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું, એટલે મસાલાને સરસ રીતે સ્ટફિંગ, મીન્સ કે સ્ટફિંગ માટે જે રીતનો મસાલો હોય એ રીતનો આપણે મસાલો તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે સરસ એવો મસાલો તૈયાર કરી લીધો છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એક મોટા ચમચા જેટલું આપણે તેલ લીધું છે. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું. રાઈને સરસ રીતે પકાવી લઈશું. હવે આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું. જીરું ઉમેરી ઉમેરી દીધા પછી અહીંયા આપણે લસણના ટુકડાઓ પણ ઉમેરી દઈશું. લસણને બ્રાઉન રંગનું થવા દેવાનું છે. આપણે રીંગણાને સ્ટફ નથી કર્યા, એટલે કે આપણે રીંગણાને ભર્યા નથી, એમનેમ જ રાખ્યા છે. સાથે થોડા વટાણા છે. એક નાની સાઇઝનું બટેટું આ રીતે કટ કરી લીધું છે. હવે આપણે અહીંયા તેલમાં આ રીતે રીંગણને ઉમેરી દઈશું. તો આપણે ઢાંકી દઈશું, કેમ કે એમાં વટાણા છે, વટાણા તેલમાં જાય એટલે વટાણા ફૂટે છે એટલા માટે. તો આ રીતે થોડી વાર ઢાંકીને પછી જ આ રીતે શાકને મિક્સ કરવું. શાકને મિક્સ કરી લીધા પછી એકાદ બે મિનિટ જેવું તેલમાં જ સારી રીતે પકાવીશું. પછી આપણે એની અંદર મસાલો ઉમેરીશું. શાકને આ રીતે તેલમાં પકાવ્યા પછી હવે જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ રીંગણામાં નહોતો ભર્યો, એ ડાયરેક્ટ જ આપણે આ રીતે શાકમાં ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી લીધા પછી સરસ થોડી વાર રહેવા દેવાનું છે, એટલે જે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે બનાવશો શાક ખૂબ જ સરસ બને છે, એકદમ આસાનીથી અને ઝટપટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મસાલાઓ સરસ મિક્સ કરી દીધા છે. હવે આપણે ગ્રેવી માટે અને શાક પકાવવા માટે પાણી ઉમેરી દઈએ. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ તમે પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણું બંધ કરી અને ચાર સીટી થાય ત્યાં સુધી આપણે શાકને રહેવા દઈશું. ચાર સીટીની અંદર શાક સરસ રીતે ચડી જશે. જો ચાર સીટીમાં ના થાય તો તમે એ રીતે એકાદ સીટી વધારે કરી શકો છો. તો અહીંયા ચાર સીટી થઈ ગઈ હતી, શાક સરસ રીતે ચડી ગયું હતું.
ગેસ અત્યારે આ રીતે થોડી વાર આપણે ચાલુ રાખીશું, એટલે આ રીતે શાક ઉકળશે તો એની ગ્રેવી પણ ઘટ્ટ બનશે અને ખાવાની પણ મજા આવે છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. તો એકાદ મિનિટ જેવું આપણે શાકને સરસ ઉકળવા દઈશું એટલે ગ્રેવી ઘટ્ટ થઈ જશે, રસો ઘટ્ટ થઈ જશે. અહીંયા હવે લાસ્ટમાં ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું. સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. તો ભર્યા વગર ભરેલા રીંગણાનું શાકની રેસીપી તમને કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી જ્યારે પણ હું રેસીપી શેર કરીશ તો તમને ટાઈમસર નોટિફિકેશન મળી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.